Gujarat police, તેની કામગીરી, તેને સંભાળનાર ગૃહ વિભાગ, ગૃહમંત્રી, આ બધા હવે આમ જાણે સમજણની બહાર જઈ રહ્યા છે. આમ તો ઘણું બધું એવું છે જે સમજાતું નથી, પણ ખાસ ગૂંચવણ એ સમજવામાં ઊભી થઈ છે કે ગુજરાતની પોલીસ પર દયા ખાવી કે દાજ. ક્યારેક પોલીસને જોઈને એમ થાય કે આમનાથી તો વધુ બિચારું કોઈ છે જ નહીં, અને ક્યારેક એમ થાય કે આ પોલીસથી વધુ મોટો ગુંડો બીજો કોઈ નથી. લાગણીઓમાં આ વિરોધાભાસ ઊભો થવાનું અને આજે અચાનક આ બધી વાતો કરવાનું કારણ સુરતની તાજેતરની ઘટના છે. સુરતમાં એવી શું ઘટના બની જેથી પોલીસ પર દયા અને દાજ બંને આવ્યા? વિગતે વાત કરીએ અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સુરતના અલથાણમાં તાજેતરમાં એક ઘટના બની. ઘટના કંઈક એવી હતી કે અલથાણમાં એક જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની પાર્ટી થઈ રહી હતી. આ પાર્ટીમાં દરોડા પાડીને પોલીસે દારૂની મહેફિલ ઝડપી પાડી. અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કે એસ અવતરણ નામની હોટલમાં આ દારૂ પાર્ટી ચાલી રહી હતી, જેમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સહિત અનેક લોકો સામેલ હતા. અને આ ઉદ્યોગપતિ સમીર શાહની બર્થડે પાર્ટીની આડમાં આ દારૂ પાર્ટી યોજાઈ. એ બાદ પોલીસને આ વિશે બાતમી મળી એટલે અલથાણ પોલીસે હોટલ પર દરોડો પાડ્યો. પણ પોલીસ જેવી ત્યાં પહોંચે છે કે તરત જ દોલતના નશામાં અંધ થયેલ સમીર શાહના ઓગણીસ વર્ષના સુપુત્ર જૈનમ શાહને પણ પોલીસ ગાડીમાંથી નીચે ઉતારે છે, એટલે ભાઈનો ગુસ્સો આમ સાતમા આકાશે પહોંચી જાય છે. ગાડીમાંથી નીચે ઉતરતા સૌથી પહેલા તો એ વિડીયો ઉતારી રહેલ વ્યક્તિના ફોનમાંથી, એમના હાથમાં જે ફોન હતો એ ઝૂંટવી લે છે. એ પછી પીએસઆઈ સાથે ઝપાઝપી કરે છે. અને આ હિંમત ઓગણીસ વર્ષના હજુ આ મોગીને ઊભા થઈ રહેલા આપણા નવ યુવકો કરી રહ્યા છે. આવા જ લોકો હોય છે જેમને યોગ્ય સમયે યોગ્ય યોગ્ય દિશા તરફ એને વારી દેવામાં ન આવે ને, તો એક દિવસ આ જ પોલીસ જ્યારે આવારા તત્વોનું લિસ્ટ બનાવતી હશે ને, ત્યારે એમાં આમનું નામ પણ સામેલ થશે. આખી ઘટનાના જે દ્રશ્યો સામે આવ્યા છે, સૌથી પહેલા તો તેના પર એક નજર કરીએ.
કાયદેસર આ બતાવું ને તમને. આ
વિડીયો બંધ કર.
એની અંદર દારૂ સર આ છોકરાને કઈ કઈ વાંધો નહીં, કઈ કઈ વાંધો નહીં. તમે જાઓ, ગાડીમાં બેસો, હું બેઠો છું, જાઓ તમે ગાડીમાં બેસો, જાઓ.
ભાઈ ભાઈ વાંધો નહીં, અઢાર વર્ષનો છે ને, મેચ્યોર છે. ઓ ભાઈ, આને સમજાવો નહીં ભાઈ યાર.
વિકાસ, મારી વાત સમજ, તું શું મજાક.
એક માતાને જ્યારે આમ હાથ જોડી જોડીને પોતાના પુત્રને મૂકી દેવા અને માફ કરી દેવા માટે વિનંતી કરવી પડે, ત્યારે અહીંયા એ પુત્રએ મનથી થોડો વિચાર કરવાની જરૂર છે કે જે માતાએ મને જન્મ આપીને મોટો કર્યો એને હું અંતે આ કરાવી રહ્યો છું. પણ એક વાત એ પણ છે કે પુત્રની સાથે અહીંયા પિતાએ પણ વિચાર કરવાની જરૂર છે કે હું ખોટા કામ કરી એમાં મારા પુત્રને પણ સામેલ કરી અને પછી એ જે ખોટા કામ કરે છે એમાં એને સમર્થન આપીને એના ભવિષ્યને અંધકાર તરફ કેમ ધકેલી રહ્યો છું? આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે એક તો સમીર શાહની બર્થડે પાર્ટીની આડમાં આ દારૂ પાર્ટીનું આયોજન થયું, વળી એમાં પોલીસ સાથે એના પુત્રનું ગેરવર્તન અને આટલું ઓછું હોય એમ ઓળખાણો કાઢીને પોતાના પુત્રને છોડાવવાની કોશિશ, આ બધું એક પુત્રને એના અંધકાર તરફ દોરી જતી પિતાની આ જે છે પ્રયાસો છે. અને આ બધું જાણે ઓછું હોય એમ પોલીસે સરકારી ફરજમાં રૂકાવટના ગુનો નોંધવાને બદલે જૈનમ શાહ પાસે માફીનામું લખાવીને એને છોડી દીધો. હવે કોના કહેવાથી પોલીસે આવું કર્યું એ તો જાણવા નથી મળ્યું, પણ આ પોઈન્ટ પર એવું થાય કે પોલીસ પર દયા પણ આવી અને દાજ પણ આવી. આખી ઘટના જ્યારે સમાચારોમાં ચર્ચાવા લાગી પછી પોલીસની ભારે ટીકા થઈ અને પછી પોલીસે પોતાની લાજ બચાવવા માટે જૈનમ શાહની અટકાયત કરી અને જે રેસ્ટોરન્ટમાં આ બધું થયું ત્યાંના ડીવીઆર મેળવી જૈનમ વિરુદ્ધ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી. આ અંગે પોલીસ અધિકારીએ શું કહ્યું એ પણ સાંભળો.
अक्टूबर दो हज़ार पच्चीस की रात को ग्यारह बज के पैंतालीस मिनट पर अलथान पुलिस स्टेशन को ऐसी इन्फॉर्मेशन मिली कि एक केश अंतरवन होटल के अंदर एक पार्टी चल रही है और उसके बाहर एक गाड़ी में दारू लेकर के आया गया है। माहिती मिलते ही पुलिस स्टेशन के पीएसआई के अंदर डी स्टाफ वहाँ पे पहुंचे और जो गाड़ी के पास खड़ा इंसान था उसका पंचो रूबरू निवेदन लेकर के मुद्दा माल कब्जे करवा में आया गया है, जिसमें से कि तेरह सौ पचास रुपए की बियर की नौ बॉटल्स और बाकी मोबाइल फोन और गाड़ी मिलाकर के कुल तीन लाख सोलह हजार के लगभग का मुद्दा माल कब्जे किया गया और आगे की इन्वेस्टिगेशन अभी जारी है।
जिस मैम जिसको गिरफ्तार किया ये कौन है, इसका बैकग्राउंड क्या है और ये जो बियर की टीन है वो कहाँ से लाई?
इसका नाम ब्रज भाई शाह है और ये इवेंट मैनेजमेंट कंपनी चलाता है और बाकी पार्टीज अरेंज करता है। और इसकी दारू कहाँ से लेकर के आया इसकी तपास अभी हम कर रहे हैं। कल रात को दो बज के अड़तालीस मिनट पे फरियाद दाखिल की गई और अभी इन्वेस्टिगेशन जारी है और इसमें जो भी कोई और अगर अदर पर्सन का नाम खुलेगा तो हम आपको जान करेंगे।
पुलिस ने रेड जिस वक्त करने गई थी तो कुछ हाथापाई भी आ, किया गया है पुलिस के साथ, किस तरह की कार्रवाई आगे हुई?
जिस पर्सन का बर्थडे था उनके पुत्र ने पुलिस पीएसआई के साथ थोड़ी ऐसे झपाझपी करने की कोशिश की, तो उस समय वो अग्रेसिव बिहेवियर था उनका और उनकी उम्र उन्नीस साल है, तो उस समय ही उनका ब्रेथ एनालाइजर से हमने टेस्ट किया और वो नेगेटिव पाया गया और बाकी उसका माफीनामा लिया गया इसके लिए और आगे मेडिकल करा करके अटकायती पगला की हम कार्रवाई करेंगे।
मैम, इस पार्टी में कुल कितने लोग थे और कितने लोग नशे के हालत?
कुल दो सौ लोग थे इस पार्टी में और ऐसे कोई नशे की हालत जैसी कोई इंफॉर्मेशन हमारे सामने नहीं आई। हमें यही पता था कि इस गाड़ी में दारू लेकर के आया और तुरंत ही जिसके लिए हमने कार्रवाई की।
जो गाड़ी पकड़ी गई वो किसके नाम पर रजिस्टर्ड है?
वो तपास अभी हम कर रहे हैं कि किसकी ओनरशिप की गाड़ी है और कोई भी नया नाम खुलेगा तो हम बताएंगे।
ओके।
ऑन ड्यूटी पुलिस वाले पे हमला किया गया, इस पे क्या कार्रवाई होगी?
हमला जैसी एज सच बात नहीं है, झपाझपी थी और उसके लिए कार्रवाई अभी चल ही रही है। तुरंत ही उसको लेकर के हम पुलिस स्टेशन पे आए हैं और उसका मेडिकल करके हम अटकायती पगला का जो प्रोसेस होता है वो करेंगे।
ओके।
એઝ સચ હુમલો નથી થયો, માત્ર ઝપાઝપી થઈ છે આવું પોલીસ અધિકારીનું કહેવું છે. તો શું પોલીસ હજુ કોઈ હુમલાની રાહ જોઈને બેઠી છે? અને ઝપાઝપી થાય તો એમાં પહેલા ફરજમાં રૂકાવટનો ગુનો કેમ ન નોંધ્યો? શું ઝપાઝપી ફરજમાં રૂકાવટ ન કહેવાય? આવા અનેક પ્રશ્નો આ ઘટનાએ ઊભા કર્યા છે. શું પોલીસ જ પોલીસની દુશ્મન છે? પોલીસ દોષિતોને બચાવી પોતાના જ અધિકારીઓ સાથે ખોટું થવા દેશે? પોલીસ પર કોઈ પણ વ્યક્તિ આવીને હુમલો કરી જાય અને જે રીતે મેડમે કહ્યું કે ઝપાઝપી કરી જાય તોય તે પોલીસ મૂંગે મોઢે આ બધું સહન કરશે? આ સહન કરવાની વાત આવે છે ને ત્યારે જ પોલીસ પર દયા આવે છે. અને જ્યારે આ નબીરાઓને પોલીસ કાયદાનું ભાન નથી કરાવતી અને ત્યારે આ પોલીસ પર દાજ ચડે છે. જ્યારે પોલીસ કંઈક સારું કામ કરે છે ત્યારે સોશિયલ મીડિયા પર તેની જાહેરાત કરતા Harsh sanghavi આવા લોકો સામે કોઈ નક્કર પગલાં કેમ નથી લેતા, એ પણ એક મોટો પ્રશ્ન ઊભો છે. તમને આ પાછળ શું કારણ લાગે છે અને તમને ગુજરાતની પોલીસ પર દયા આવે છે કે દાજ? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.